ઘર દરેક માણસનું એક સપનું હોય છે, કારણ કે પોતાના ઘરે જે શાંતિ મળે ને તે બીજે ક્યાંય ના મળે. પરંતુ અમદાવાદમાં લોકો પોતાના ઘરમાં પણ શાંતિથી જીવી નથી શકતા. એવું નથી કે તેમને પોતાનું ઘર નથી ગમતું, એએમસીના પાપે આ સિચ્યુએશન થઈ છે. વાત એમ છે કે તંત્રના પાપે હવે તેઓને પોતાના ઘરમાં પણ શાંતિ નથી મળી રહી. દર ચોમાસે ઘરમાં પાણી ઘૂસી જાય છે, અનેક દિવસો સુધી પાણીમાં રહેવું પડે છે. બે દિવસ પછી પણ અમદાવાદના કેટલા વિસ્તારોમાં હજુ પાણી ભરાયેલા છે એ પણ બતાવીશું. સાથે કેવી કપરી સ્થિતિમાં એ વિસ્તારના લોકો જીવી રહ્યા છે, કેવું છે તેમનું દર્દ, જોઈ લો.
દર વર્ષે આ સ્થિતિ છે. છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ સ્થિતિ છે. દર વર્ષે કે ભૂંગળા નાખ્યા છે, નવા ગટર સાફ કરી છે, પણ કશું થતું નથી એમ. તકલીફો ઘણી પડે છે.
તંત્ર કશું કામ નથી કરતી. આટલા વર્ષો સુધી આવે છે, આઈને જોઈને આઈને જોઈને જતા રહે છે. હા, અમે કરીએ છીએ, હા, અમે કરીએ છીએ. આશ્વાસનો આપી, ઠાલા ઠાલા આશ્વાસનો આપે છે અને કદાચ મોઢે કરી ના પાડ.
તકલીફ તો બાપા બહુ. મારા ત્રણ છોકરાને મેં બીજી જગ્યાએ મોકલી દીધા. અમે અહીંયા રહીએ છીએ. પાણી, ચા પાણી, ખાવા પીવું બધું તકલીફ પડે છે. તકલીફ તો રહેવાની જ ને. આ તો પાંત્રીસ વર્ષથી અમે રહીએ છીએ, પાંત્રીસ વર્ષથી પાણી ભરાય છે.
और हम लोग रजूआत करते हैं, कोई प्रश्न हमारा हल होता नहीं है। क्यों नहीं होता है कि ये लोग ये समझते हैं ये तो चिल्लाते रहेंगे, बोलते रहेंगे, ये कोई सुनेंगे नहीं।
સાંભળ્યું ને? આ વેદના છે અમદાવાદના ભાઈપુરા વિસ્તારમાં આવેલ રાજેશ પાર્ક સોસાયટીના લોકોની, જેમના ઘરોમાં બે દિવસ પછી પણ વરસાદી પાણી ભરાયેલા છે. ઘરમાં રાખેલો તમામ સામાન પલળી ગયો છે, અનાજ, કરિયાણું બગડી ગયું છે. ખાવા પીવા માટે પણ બહાર કોઈના પર નિર્ભર રહેવાનો વારો આવ્યો છે. સ્થિતિ એવી બની છે કે લોકો ઘરોમાં જ કેદ થઈ ગયા છે, છતાં તંત્ર કે સત્તાધીશો અહીં લોકોની મદદે આવ્યા નથી કે ન તો પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરી છે. અહીંના રહીશો શું કહે છે, જરા સાંભળો.
બે દિવસ પાણી રહેશે, બધે ઉતરી જાય છે, પણ અમારે ત્યાં પાણી ઉતરતું નથી. જ્યાં લગી ગટર ખુલ્લી ના થાય ત્યાં લગી પાણી ઉતરતું નથી. મ્યુનિસિપાલિટીની બહુ બેદરકારી. અહીંયા લાઈનો નવી નાખી છે, પણ લાઈનો જોઈન્ટ જ નથી આપી. જોઈન્ટ આપી તો પાણી ફટાફટ નીકળે, પણ લાઈનો જોઈન્ટ નથી આપી. લાઈનો તો નાખી દીધી, પણ કશું કાર્યવાહી કરી નથી એ લોકો.
પાણીમાં અમારા ઘરમાં ઘણું નુકસાન થયું છે, કારણ કે અચાનક જ પાણી આવ્યું એટલે એટલો ખ્યાલ હતો નહીં. ઘરમાં કોઈ સુવિધા કરી નથી, પાણી કે અંદર પથ્થર કે એવું કંઈ રાખ્યું નહોતું, એટલે ઘઉં ચોખા બધું ઘરમાં બી બગાડ ઘણો થયો છે. ફર્નિચર બગડી ગયું છે, ગાદલા ગોદલા તમે જોઈ શકો છો, ઘણો બગાડ થયો છે આ વખતે અમારે.
રાજેશ પાર્ક સોસાયટીની હાલત જુઓ. સોસાયટીના રસ્તાઓ પર પાણી ભરાયેલા છે, ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. સ્થિતિ એવી છે કે વડીલો ખાટલા પરથી નીચે ઉતરી શકતા નથી, તેમને પાણીમાં ક્યાંક લપસીને ઈજાગ્રસ્ત થવાની બીક લાગે છે.
તંત્ર તો પાણી ખાલી કરવા ન પહોંચ્યું, અંતે લોકોએ જાતે પાણીના પંપ વસાવી ઘરોમાંથી પાણી કાઢવા પડી રહ્યા છે. જો કે અહીં એક વાત એ સ્પષ્ટ થઈ ગઈ છે કે સુવિધા જોઈતી હોય તો નેતા કે કોર્પોરેટરની સોસાયટીમાં જ રહેવું પડે. આવું અમે નહીં, રોષે ભરાયેલા સ્થાનિક કહે છે.
પાછળના રોડ સેમ જ એરિયો છે. પાછળ કર્ણાવતીમાં તમે જોઈ શકો છો, ત્યાં ધારાસભ્યનું મકાન આવેલું છે, કોર્પોરેટરનું મકાન આવ્યું છે. અમારા કરતા જ્યારે વરસાદ પડ્યો ત્યારે છ છ ફૂટ પાણી ભરાયા, બરાબર? જ્યારે અમારે ચાર ફૂટ હતું. મેઇન રોડની વાત કરું છું. એ અત્યારે નેટ એન્ડ ક્લીન દવાનો છંટકાવ બી થઈ ગયો છે. શા માટે? અહીંયા આગળ પોલિટિશિયન છે એટલા માટે ના? અહીંયાને શું અમે ટેક્સ નથી પે કરતા? અત્યારે અમારે જે અછૂતની જેમ વર્તન કરવામાં આવે છે આખા બેલ્ટને, છેક રૂકમણીથી લઈ અને સિરો સારોન પાર્ક સુધી.
એક વાત સ્પષ્ટ છે કે નેતાઓ મત લેવા આવે ત્યારે જ મોટી મોટી વાતો કરે છે, જીત્યા પછી તમે કોણ અને અમે કોણ? અમદાવાદમાં પણ આવી જ હાલત જોવા મળી. અનેક વિસ્તારોમાં માત્ર બે ઇંચ વરસાદમાં પાણી ભરાઈ જાય છે. વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ સમાધાન નથી આવ્યું અને લોકો દર વર્ષે પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરે છે. હવે આ પાણી ભરાવાની સમસ્યાનું સમાધાન કાયમી માટે ક્યારે આવશે તે તો સત્તાધીશો જ સારી રીતે જણાવી શકે છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે શુભમ ભટ્ટ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.